સુરતના વરાછા વિસ્તારમાં રહેતા જાણીતા ઉદ્યોગપતિના ફ્લેટમાં ગત રાત્રે ચોરીની ઘટના બની. જ- ચોર જ્યારે ઘરમાં ઘૂસ્યો ત્યારે તેને બિલકુલ અંદાજ નહોતો કે ઘરના ખૂણે ખૂણામાં છેક બેડરૂમ સુધી C C T V camera લગાવેલા હશે. સામાન્ય રીતે સુરક્ષા માટે લોકો હોલ કે ગેલેરીમાં કેમેરા રાખતા હોય છે. ઉદ્યોગપતિની સતર્કતાએ ચોરની મુશ્કેલી વધારી દીધી હતી. પલંગ પર બેસીને આરામથી ચોરી કરી હતી. ચોરીની ઘટના બેડરૂમના સીસીટીવીમાં કેદ થઈ. ચોરી કર્યા બાદ ભગવાન કૃષ્ણનું ચિત્ર પણ ફાડ્યું. સુરતના ઉદ્યોગપતિના ઘરે ધાડ પાડનારની સ્માર્ટફોનની પોલીખોલ. ઉદ્યોગપતિ કેયુર ખેનીના પરિવારને સવારે આઠ વાગ્યે ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. તેમણે તાત્કાલિક વરાછા પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સીસીટીવી ફૂટેજ મેળવ્યા. મોબાઈલ લોકેશનના આધારે તપાસ તેજ કરી. આશ્ચર્યની વાત એ છે કે સવારે અગિયાર વાગ્યા સુધીમાં તો પોલીસે આરોપીને ઝડપી પાડીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.